હો કેમ કરી ભૂલાય ઠંડી તને કેમ કરી ભૂલાય?
જો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ભાઈનો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. આ સોશિયલ મીડિયા મિત્રો આ ભાઈના વિડીયો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો વાયરલ થતા હોય છે મિત્રો. તો ભાઈને તમારો સપોર્ટની જરૂર છે મિત્રો. જેટલો બને એટલો ભાઈનો સપોર્ટ કરજો મિત્રો, કે આમ ભાઈ જોરદાર મિત્રો ગીત ગાય છે મિત્રો અને મનોરંજન પાર પાડે છે મિત્રો ગીતમાં. તો તમે ચોંકી જાઓ ભાઈને ગીત ગાયું છે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, કારણ કે તમારા માટે આવી ગુજરાતી દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો તમારા માટે આવી આપણે અપડેટ લાવીએ જ છીએ મિત્રો. તો આપણી ચેનલ ઉપર બી નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમારા માટે હવે દરેક કલાકારની અપડેટ આપણી ગુજરાતી આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરો મિત્રો. અને ભાઈને ઠંડી વિશે મિત્રો જોરદાર ગીત ગાયું છે મિત્રો, ખુદ તમે બી ચોંકી જશો મિત્રો. અને ઠંડી વિશે મિત્રો ભાઈને ગીત ગાયું છે એટલે જોરદાર બૂમ પડાવે છે મિત્રો હાલ. તો તમે ખુદ ચોંકી જાઓ, ગીત ગાયું છે ભાઈને મિત્રો. તો જોઈ લો પહેલાં ભાઈનું ગીત. અને આપણી ચેનલ ઉપર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ભાઈ માટે સારી એક કોમેન્ટ કરી દેજો મિત્રો. અને ભાઈનો તમને અવાજ કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળશું મિત્રો. ત્યાં સુધી તમને આ વિડીયો કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો ભાઈનો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. આપણી ચેનલ પર નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો.
હો કેમ કરી ભૂલાય ઠંડી તને કેમ કરી ભૂલાય? વેલા ઉઠતા વેલા ઉઠતા જોર ઘણું આવે, ઠંડી તને કેમ કરી ભૂલાય? હો કેમ કરી ભૂલાય શિયાળામાં વહેલું ના ઉઠાય, જેકેટ વગર બારે ના નીકળાય, ઠંડીમાં હાવ કોકડું થઈ જવાય. હો વેલા ઉઠતા જોર ઘણું આવે, કડકડતી ઠંડી કેમ કરી ભૂલાય?